અલે એ, ભરી લો બધા દાણા.
કોણ? નહીં બાપા, આમ પર દયા કરો. રાતની કાળી મજૂરી કરી, આ પેટે પાટા બાંધી અને આ પાક ઉતાર્યો છે. આમ તમે જૂટવી જશો તો મારા છૈયા છોકરા શું ખાશે?
રાજનો ભાગ ભર્યા પેલા છોકરાઓના પેટ ભરવાની વાતો કરે છે રામખોર.
બાપુ, રાજનો ભાગ તો કાલે હું ગાડું ભરીને ગઢમાં ઠલાવી આવ્યો.
હવે શાહુકારનો દીકરો થામા, રાજના પેટ ભરાઈ ગયા તો અમારા પેટ કોણ ભરશે? તારો બાપ? મારો મારો સાલાને.
નહીં નહીં,
ખબરદાર!
હરામખોર, ગરીબોના લોહી ચૂસે છે. ચલો ચલ જા. અને જો હવે પછી કોઈ દી ખડાવાડમાં પગ મૂક્યો તો જીવતો નહીં છોડું.
આ તે શું કર્યું માંગણ? એ માકડને જીવતો કેમ જવા દીધો? આજે એને મોઢું આવ્યું છે, કાલે આખા ગામને મોઢું આવશે, ત્યારે ત્યારે આપણને ભીખ માંગવાનો વારો આવશે.
અરે પહેલા તો એ કાળિયાનું મોઢું કાળું ન કરી નાખો તો મારું નામ પણ માંગડ નહીં. અને બાપુ, જે કામ બળથી ન થયું
એ કામ તારે કડથી કરવું પડશે. સાંભળ, હવે કાનાને ભૂલી અને રાધાના રંગે રંગાવાની બબાલ કરવી પડશે. રાધાની બબાલ.
અરે રાધા રાણી, ક્યાં હાલ્યા?
તું?
હા હું.
અરે જા જા.
અરે હાલ રાજા.
અરે રાધા રાણી, મારા દલડાની તમન્નાય પૂરી નહીં કરો.
એ જીભ સંભાળીને બોલજે, નહીં તો એક ઢીકા ભેળો સાસ કાઢી નાખીશ.
અરે તારા જેવી રૂપાળીના ઢીકાય મને તો મોહનથાળના બટકા જેવા મીઠા લાગશે ગોરી.
અરે જા.
અરે ગોરી,
છોડ મને.
નહીં, આજે નહીં છોડો, નહીં છોડું આજે. ખાઓ ગોરી.
એ કૂતરા,
નહીં નહીં
નહીં, આનો હિસાબ હું કરીશ.
બાવા, તું?
હા કૂતરા, બાવાના જીવતા જીવત કામની બેન દીકરી ઉપર કૂડી નજર કરનારને બાવો જીવતો નથી છોડતો.
બાવા નહીં, બાવા મને માફ કરી દે બાવા.
અરે તું ભાગી ભાગીને ક્યાં જઈશ? હથિયાર વગરના દુશ્મન ઉપર પણ બાવાએ કોઈ દિવસ વાર કર્યો નથી. માત્ર પકડ બંદૂક. તને તો હું વગર હથિયારે સજા આપીશ કૂતરા.
કાલિયા, છગન, મગન, તૂટી પડો બધા ઉપર. કાલિયા, અરે ક્યાં જાય છે?
અરે બાવા વાળો તને નહીં બચાવી શકે.
હલકટ કૂતરા, ભાગીને ક્યાં જઈશ?
આપા, આ કૂતરાની તો આંખી જ ફોડી નાખવી જોઈએ, જેથી આપણી બેનું દીકરીઓ પર કૂડી નજર ન કરે.
સાચું કહ્યું.
અરે, તમારા હાથ પર લોહી. ખમ્મા મારા વીરા.
વીરા?
હા, જે ધરતી પર બેન દીકરીઓની લાજ બચાવવા માટે પોતાનું લોહી રેડે એ તો વિરાજ કહેવાય ને.
તો આજથી તું મારી ધર્મની બહેન છે. હવે પછી કોઈ દિવસ તારી પર નજર કરનાર પહેલા વિચાર કરશે કે તું બાવાવાળાની બહેન છે.
બાબાવાળા?
હા.
ભાઈ થયા છો તો હવે ઘર સુધી નહીં આવો?
આવીશ. જે દિવસ રાખડી બંધાવવાનો દિવસ હોય ને બાવો ના આવે તો માનજે કે હું.
નહીં વીરા, મને તારા વેન પર પૂરો ભરોસો છે.
આજ એણે તારી આંખ ફોડવાની હિંમત કરી, કાલ ઉઠીને મારી આંખ ફોડવાની હિંમત કરશે. નહીં, એને ખતમ કરવા માટે કોઈ ઊંચી બબાલ કરવી પડશે.
નહીં બાપુ, બબાલ કરવાથી બાવાવાળાનો વાળ પણ વાંકો થાય તેમ નથી. કારણ કે જે બાવાવાળાને આપણે ભીખ માંગતો સમજતા હતા એ બાવાવાળો અત્યારે આખા મલકને ભીખ મંગાવવાની તૈયારી કરી રહ્યો છે.
અરે ભીખ મંગાવનારને જો હું ભૂખડી બારસ ના બનાવી દઉં તો મારું નામ પણ હરસુર નહીં.
માત્રા, હું જે દિવસે 8 વર્ષનો હતો તે દિવસે જેતપુરના મૂળુવાળાએ મેણું માર્યું કે આ બાવો તો શું તાંબડી લઈને ભીખ માગશે. આજ મારા મનમાં ઓરતા જાગ્યા છે કે આ મૂળુવાળાની મહેમાન ગતિ કરી એના અભરખા પૂરા કરીએ.
બરોબર, મૂળવાળો ગમે તેમ તો ગામ ગરાસદાર છે એટલું તું સમજી લેજે.
ઈ ગરાસ આજ આપણા બાપનો થશે.
અત્યારે તમે ભલે મૂછોને તાવ દેતા હો, પણ યાદ રાખો, જે દી બાવાની નજરમાં આવી ગયા ને તે દી આ મૂછોના કાતરા તમારે કપાવી નાખવા પડશે.
હવે જોયા જોયા, આવા તો કંઈક બાવાઓને મારા પગની અડી નીચે અળસિયાની જેમ કચડી નાખ્યા છે.
જય સૂરજદેવ,
સતના દીવડા પ્રગટ્યા જે સૂરજ નારાયણ, એ એવા વેરી દળને વારવા, અરે બોલો બાબો કરે પરિયાણ.
જય સૂરજદેવ.
જય સૂરજદેવ.
કોણ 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 છે? તારો બાપ.
બાવાવાળા તું?
હા મૂળુવાળા, બાવો આજ તારા હાથમાં તાંબડી લઈને ભીખ મંગાવવા આવ્યો છે. યાદ છે એ દિવસ જ્યારે હું 8 વર્ષનો હતો ત્યારે તે જ કહ્યું હતું કે આ બાવો શું કરવાનો.
હા, કહ્યું હતું, એટલે તું એનો બદલો લેવા આવ્યો છે.
મૂળવાળા, જે હાથ રૈયતનું રક્ષણ કરવાને બદલે ભક્ષણ કરતા હોય ઈ હાથમાં તલવાર ઉઠાવવાની તાકાત ન હોય. મૂળવાળા, મારા બાપની જમીન જાગીર બધું પચાવીને તું ઉઠ મૂળવાળા, ને ઝટ બતાડી દે કે રાજની રૈયતને લૂંટીને ઝવેરાત ક્યાં છુપાવ્યું છે. નહીં તો હવે પેટમાં પોટું નહીં પણ ગોળી મારીશ.
નહીં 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 બાવાવાળા, હું તારી ગાય છું, તારો દાસ છું, મને માફ કરી દે.
બોલ
ખજાનો અને ઝવેરાત ઓલા પટારામાં છે, મને માફ કરી દે, મને માફ કરી દે, મને માફ કરી દે.
માત્રા ભોજા, જેટલું લૂંટાય એટલું લૂંટીને નીકળી જાઓ. મૂળવાળા, યાદ રાખજે કે હવે પછી રૈયતને રંજાડવાની કોશિશ કરી છે તો તારો જીવ લેતા વાર નહીં લગાડું.
ભલે બાપ ભલે.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
પૂજારીજી, આશીર્વાદ આપો કે આ બાવાના ગામ ગ્રાસ પાછા મળે.
બાબા બેટા, તું જેદી જન્મ્યો તેથી તારા કપાળમાં ભભૂતનું તિલક હતું. તું શિવનો સાક્ષાત અંશ છો. જો કે ધમસાણનાથના આશીર્વાદની તું પ્રસાદી છો. તારા દુશ્મનો તારું કાંઈ બગાડી શકે એમ નથી.
બોલો રાજનાથ મહાદેવનો
જય. હું સરકારને મદદ કરવા માંગુ છું સાહેબ. બાવો ભલે મને લૂંટી ગયો, પણ હું એને પકડાવાનો પેત્રો જાણું છું.
તુમ કહેના ક્યા માંગતા હૈ?
સાહેબ, બાવાવાળાને એક બહેન છે અને બળેવનો દિવસ પણ નજીક છે. બાવાવાળો એની બહેન પાસે રાખડી બંધાવવા આવવાનો જરૂર.
બહેન રાખડી? हवलदार, तुम बाबा को पकड़ने का कोशिश कराओ, हम राधा को देखेगा।
રાધા, આમ તાકી તાકીને શું જોવે છે?
તારા રૂપને નિરખી રહી છું. થાય છે કે આભમાં ઉગેલ ચાંદ અને તારા ચહેરામાં શું ફરક છે?
શું ફરક છે? શું ફરક છે તે કહું? ચાંદો તો દૂર દૂર છે અને હું રાધા તારી પાસે.
રાત બહુ વીતી ગઈ છે, હવે મને ઘરે જવા દે.
એ ઘડીક તો બેસ, હજી મનડાની વાતો તો થઈ નથી.
રોજ રોજ આટલી વાતો કરે છે, તોય વાતો ખૂટતી જ નથી.
અંદર ચાલ.
અરે અરે, પણ મને છોડો તો ખરા. ઓહો,
ચાલ, જાસૂસી કરવા આવ્યો છે.
કોણ છે આ?
અરે બાપુ, હું તો તમારી ગાય છું. ના ના, હું તો તમારો કૂતરો છું. ના ના, હું તો તમારું ગલુડિયું છું. અરે તમારું ઉંદરડિયું છું, ઉંદરડિયું, જે કોઈ તમારો છું. અરે બાપુ, પણ મહેરબાની કરીને મને મારતા નહીં હો.
ચાલો. અરે આ તો રાજનો પોલીસ છે.
નક્કી આ ઠેકાણું ગોતતો હશે.
હા બાપા, ઠેકાણું જરૂર ગોતતો તો, પણ તમારા હારા માટે.
અમારા સારા માટે?
હા, પેલા ઈ કયો કે બાવાવાળા બાપુ છે ક્યાં, પછી જ વાત કરીશ. હા.
કોણ છે તું?
બાપુ, બાપુ, હું હજુ અક્કલ વગરનો. બાપુ, બાપુ, થોડી અક્કલ છે ને એનો ઉપયોગ કરીને બાપુ તમને ખબર કરવા આવ્યો છું.
ખબર? શાની ખબર?
બાપુ, તમે મૂળુવાળાના ગાભા કાઢી નાખ્યા છે ને, એટલે એને સરકારમાં તમારી રાવ ફરિયાદ કરી છે.
એવા પરદેશીઓની બીકથી બાવો બીતો નથી.
અરે બાપુ, બીવાની વાત નથી, આ તો ચેતતા નર સદાય સુખી. અને એને ગ્રાન્ડ સાહેબને એ પણ કહ્યું છે કે આવતીકાલે રક્ષાબંધન છે, એટલે રાધાબેન પાસે રાખડી બંધાવવા આપ જરૂર આવશો. હા.
રાખડી બંધાવા? અરે એ તો હું ભૂલી જ ગયો હતો. સારું થયું મૂળુવાળાએ યાદ દેવડાવ્યું. <laughs>
પણ બાપુ, જાઓ એનો વાંધો નથી, પણ ધ્યાન રાખજો ને આ ગ્રાન્ડ સાહેબ તમારા માટે ત્રાગડો રચીને જ બેઠા છે. હા, માટે સંભાળીને જાજો.
અરે બેન પાસે રાખડી બંધાવા જતા પ્રાણ પણ જાય તો એની મને પરવા નથી. એ ગ્રાન્ટ પણ જોતો રહેશે કે હિન્દુસ્તાની ભાઈ બહેનનો પ્રેમ કેવો અમર હોય છે.
वज्रा, तूने अगर बाबा को पकड़वा दिया तो हवलदार से सीधा सूबेदार बना देगा।
તો સાહેબ સમજો કે બાવો પકડાઈ ગયો, કારણ કે એના એક એક લક્ષણ હું જાણું છું.
अब देखता है बाबा कैसे नहीं पकड़ा जाता।
ભાઈ,
જે દિવસે રાખડી બાંધવાનો દિવસ હોય એ દી બાવો ના આવે તો માનજે કે રાધે કૃષ્ણ.
कौन है तुम?
બાવા હે બાવા.
बाबा?
પકડો ઇસકો.
સાહેબ, બાવા એટલે સાધુ. આ ઈ બાવા નહીં હે, આ તો બીજા બાવા હે, બીજા લૂંટ માગવા વાળા બાવા.
राधे कृष्ण, हमको रोका, हम इसे जलाकर भस्म कर देंगे।
અરે રે, નહીં નહીં મહારાજ, નહીં નહીં, આ તો અંગ્રેજ સાહેબ છે, એને કાંઈ ખબર ન પડે. સાહેબ, એના પગમાં પડી જાઓ, પગમાં.
क्या?
હા હા, એના પગમાં પડી જાઓ, નહીં તો તમને બાળીને ભસમ કરી નાખશે, ભસમ ફૂ.
Yes yes, leg leg, hand hand, ઊંધા ઊંધા ઊંધા.
હે હે, હારો સમજતો જ નથી. પડી જાઓ. હા હા.
कल्याणम अस्तु। રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
એ જન વચન નિભાવા વીર થઈ આવ્યો નર નિરાળો. એ તેદી બંદૂકની રમઝટ થઈ, અરે તોય નીકળી ગયો બાવા વાળો.